નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ઉગેડી-રતડીયા વચ્ચે ગમખ્વાર અકસ્માત. માતાના મઢના રહીશ યુવા દંપતીનું અકસ્માતમાં મોત થયું. nakhtrana ના ઉગેડી-રતડીયા ફાટક વચ્ચે ઇકો કાર અને ટ્રક વચ્ચે રાત્રે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં માતાના મઢના યુવા દંપતી વિશાલસિંહ રતનસિંહ સોઢા, ઉંમર વર્ષ પચીસ, અને આરતીબા વિશાલસિંહ સોઢાનું મોત થયું હતું. જ્યારે વિશાલસિંહના કાકાઈભાઈ નિકુલસિંહ લાલુભા સોઢા, ઉંમર વર્ષ સત્તરને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. આ કરુણ અકસ્માત અંગે nakhtrana પોલીસ તેમજ સંબંધિત સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ, લખપતના માતાના મઢના આ યુવાન દંપતી સહિતનો પરિવાર ઇકો કારમાં સવાર થઈ રાત્રે નવ વાગ્યાના અરસામાં nakhtrana બાજુથી માતાના મઢ તરફ આવી રહ્યા હતા, ત્યારે ઉગેડી-રતડીયા ફાટક વચ્ચે ટ્રક સાથે ટક્કર થતાં કારના આગળના ભાગનો બુકડો વળી ગયો હતો. આ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ એવા વિશાલસિંહ અને તેની પત્ની આરતીબાનું મૃત્યુ થવાના સમાચાર પરિવાર તથા સંબંધીઓ સમક્ષ પહોંચતા અરેરાટી સાથે ગમગીની છવાઈ હતી. એક સાથે આ યુવા દંપતીના આ રીતે આકસ્મિક મોતથી પરિવાર પર આભ તૂટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. આ દુર્ઘટનાના પગલે nakhtrana પોલીસ ઘટના સ્થળે ધસી જઈ વિગતો એકત્ર કરવાની કાર્યવાહી આદરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.